પોરબંદર શહેરમાં નગરપાલિકાના તંત્રની પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ ગઈ હોય તેમ અનેક વિસ્તારમાં પાણી મળતું નથી ત્યારે પાલિકા દ્વારા પાણી પુરવઠા બોર્ડ ઓછો પાણી અપાતું હોવાનું જણાવે છે બીજી તરફ પાણી પુરવઠા બોર્ડ પૂરતું પાણી અપાતું હોવાના દાવો કરે છે પોરબંદર જિલ્લા ઉપર સારી એવી મેઘ મહેર થતા પોરબંદર સહિત રાણાવાવ અને છાયાને પાણી પૂરું પાડતા ખંભારા અને ફોદારા ડેમમાં સારું એવું પાણી છે અને જરૂરિયાત મુજબ પાણી વિતરણ કરવામાં આવે તો પણ એકત્રીસ જુલાઈ સુધી બંને ડેમો પાણી ખૂટે તેમ નથી આમ છતાં પાણી વિતરણમાં અવ્યવસ્થા હોય તેમ અનેક વિસ્તારમાં પાંચ પાંચ દિવસે પણ પાણી મળતું નથી અને આ અંગે પાલિકા એવું જણાવે છે કે પાણી પુરવઠા બોર્ડ દ્વારા જરૂરિયાત મુજબનું પાણી વિતરણ કરવામાં આવતું નથી ઉપરાંત વિસ્તાર પ્રમાણે વિતરણમાં જે મુશ્કેલીઓ હોય તે દૂર કરી પાણી વિતરણ કરવામાં આવે છે આ મામલે પાણી પુરવઠા બોર્ડે એવું જણાવ્યું હતું કે પોરબંદરને પાંત્રીસ એમએલડી પાણીની જરૂરિયાત છે જરૂરિયાત મુજબ પૂરતું પાણી આપવામાં આવે છે જે માટે એમનું પચીસ એમએલડીની નર્મદાનો દસ એમએલ ડી એમ દરરોજ પાંત્રીસ એમએલડીની જરૂરિયાત સામે પાંત્રીસ એમએલડી પાણી આપવામાં આવે છે બંને સરકારી વિભાગના દાવા વચ્ચે પ્રજા મુશ્કેલી ભોગવી રહી છે અને અનિયમિત પાણી મળતા વેચાત ઉલેવું પડે છે બીજી તરફ પ્રજા પાસે પાણી સહિતના વેરાની પઠાણી ઉઘરાણી કરતી પાલિકાએ પાણી પુરવઠા બોર્ડને વર્ષોથી ચડત પાણી વેરાની 57 કરોડ જેવી માતબર રકમ ચૂકવી ન હોવાનું અધિકારીએ જણાવ્યું હતું ત્યારે પાલિકાએ પ્રજા પાણી વેરાની રકમ ક્યાં ગઈ એવા સવાલો પણ રહ્યા છે નિપુલ પોપટ પોરબંદર દ્વારા પાણી વિતરણ

બગડી ગયેલ હતી તો ત્યાં પણ બે દિવસ મોટર રિપ્લેસ કરવામાં જલ્દી તાત્કાલિક કાર્યવાહી કરી અને ત્યાં પણ પાણી પહોંચાડી દીધું છે અને નર્મદા દ્વારા આપણને દસ એમ આવતું હોય છે પણ આજથી એ લોકોને આપણા અગ્રણીઓએ પણ ત્યાં ભલામણ કરેલ હતી તો બાર એમ એ લોકો દે છે અને વીસ એમ આપણે ડેમનું પાણી હોય છે એટલે છેક સુધી પ્રેશર થી પહોંચી શકે એવા પ્રયત્ન કરીએ છીએ અસર થઈ છે જાય છે પૂરતું પાણી આપતું હોય લોકોની ફરિયાદ છે એની સામે નગરપાલિકા એમ કે પાણી પુરવઠા બોધ છે એ પૂરતું પાણી નથી આપતું ખરેખર શું હકીકત છે પોરબંદર છાયા નગરપાલિકાની પાંત્રીસ પોઈન્ટ પાંચ એમએલડીની વસ્તી મુજબની ડિમાન્ડ છે જેની સામે એવરેજ આપણે પાંત્રીસ એમએલડી પાણી આપીએ છીએ પાંત્રીસ પૈકી પચીસ એમએલડી પાણી ખંભાળા પોતાળા ડેમનું પાણી છે અને દસથી અગિયાર એમએલડી નર્મદાનું પાણી છે ધોરાજીથી લાઈન અહીંયા આવે છે રાણાવાવ સુધીની તો નર્મદાની લાઇન માંથી વિતરણ વ્યવસ્થા કરવાની થશે પિસ્તાલીસ ટકા ભરેલો છે અને ફોદાડા ડેમ ઓગણચાલીસ ટકા ભરેલો છે એકત્રીસ માર્ચ અંતિત સત્તાવન પોઈન્ટ ત્યાં કરોડ રૂપિયાની રકમ નગરપાલિકા પાણી વેરાની રકમ બાકી છે અને પ્લસ અત્યારે આપણા જે ડેમ હાલની સિચ્યુએશન મુજબ એકત્રીસ જુલાઈ સુધી આપણને ડેમમાંથી પૂરતું પાણી મળી રહે એમ છે એટલું જથ્થું ઉપલબ્ધ છે દર મહિને આપણે એમના પાણી વેરાનું બિલ મોકલાવીએ છીએ અને ભરપાઈ કરવા માટે પણ જાણ કરીએ છીએ নোটিছ um, আপোনাৰ